ઓગણીસ વર્ષોથી નાસતો ફરતો મેવાતી ગેંગનો આરોપી હૈદરાબાદ ખાતેથી પકડાયો. ભરૂચ જિલ્લાના ટોપ ટેનમાં નાસતા ફરતા આરોપીઓમાં સામેલ મેવાતી ગેંગનો સભ્ય અંતે કાયદાના ચંગુલમાં સપડાયો છે. આમોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ધાડના ગુનામાં છેલ્લા ઓગણીસ વર્ષોથી નાસતો ફરતો આરોપી અસલમ ધનમત મેવાતીને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે હૈદરાબાદ ખાતેથી ઝડપી પાડ્યો છે. રાજ્યભરમાં લાંબા સમયથી નાસતા ફરતા ટોપ ટેન આરોપીઓને પકડી પાડવા માટે શરૂ કરાયેલ વિશેષ ડ્રાઈવના ભાગરૂપે ભરૂચ એલસીબીની ટીમ સતત ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરી રહી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે અસલમ મેવાતી તેલંગાણા રાજ્યના મેડચાલ જિલ્લાના માલકજગીરી તાલુકાના ફુલતરુ ગામે ખોટી ઓળખ સાથે કોન્ટ્રાક્ટ હેઠળ જેસીબી ડ્રાઈવર તરીકે કામ કરે છે. બાતમીની પુષ્ટિ થતાં જ એલસીબીની ટીમ હૈદરાબાદ પહોંચી અને આરોપી પર વોચ ગોઠવી તેને પકડી પાડ્યો. પૂછપરછમાં અસલમ મેવાતીએ આમોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ધાડના ગુનામાં પોતાની સંડોવણી કબૂલ કરી. ક્રાઇમ બ્રાન્ચે ક્રિમિનલ પ્રોસિજર કોડની લાગુ કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પોલીસને હવાલે આરોપી આપ્યો છે. ભરૂચ એલસીબીની આ સફળ કામગીરીથી લાંબા સમયથી નાસતો ફરતો આરોપી કાયદાના ચુંગલમાં આવતા પોલીસ તંત્રને મહત્વપૂર્ણ સફળતા મળી છે.